Rajula સુખનાથ મહાદેવ મંદિર ખાતે ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. Rajula સુખનાથ મહાદેવ મંદિર પટાંગણમાં વાસંતી બાલવાટિકા ગ્રાઉન્ડમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા સહયોગી મિત્રો ગ્રુપ બીજેપી કાર્યકર્તાઓ સાથે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વાસંતી બાલવાટિકા ગ્રાઉન્ડ ઊભું કરવામાં આવેલું છે. દાતા નવીનભાઈ સોની પરિવારે દાન આપેલું છે, જેમાં વેપારી નવીનભાઈ સોનીના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન થયું, જેમાં બીજેપી આગેવાન રઘુભાઈ કુમાણ, પરેશભાઈ લાડુમોર, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગબી જોશી, અતુલભાઈ વાઘેલા, ઘનશ્યામભાઈ મશરૂ, વિશ્વ હિન્દુ પરિષદના યુવરાજભાઈ ચાંદુ, શ્રી રામ અને દીપકભાઈ ઠક્કર, મહેશભાઈ ટાંક, ભૂપતભાઈ વાવડિયા પરિવાર સહિત હાજર રહેલા હતા. આશીષ વાવડિયા અને મુકુંદભાઈ સોની દ્વારા જહેમત ઉઠાવવામાં આવી.